સફેદ કાંદાની હરાજી ચાલુ છે. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદાની આવકની વાત કરીએ તો પાંત્રીસ હજાર પ્લસ કટ્ટાની સફેદ કાંદાની આવક છે અને બદલાની વાત કરીએ તો પાંચ હજાર પ્લસ કટ્ટાની સફેદ બદલાની આવક. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદામાં કેવા હરાજી ભાવ રહ્યા તે જાણીએ. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દે. જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા માર્કેટિંગ યાર્ડ આપણે લાઈવ હરાજી જોવાની. ચાલો
આના બસો ભાઈ, બે ના બસો બસો ને એકાવન મેં કીધું ભાઈ, એકાવન રૂપિયા બે ના
હાલો ભાઈ, સત્યાવીસ ને ચોવીસ જોજો બે. હાલો હાલો જોજો બે. હાલો હાલો
લાઈવ હરાજી જોવાની.
બસો એકાવન એકાવન રૂપિયા, એકાવન, બાવન, પચાસ, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, પાંસઠ, સિત્તેર, બસો સિત્તેર, આ દોનો સાથ में સિત્તેર હુઆ है.
હા, જેમ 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 કયો સાહેબ. ચાલો બે. હા, ચાલો બધા હાલો જોઈ લો.
એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, સિત્તેર, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા.
બાપુ દાદાને પૂછજો. એક મિનિટ સાહેબ,
दोनों है, दोनों है, दोनों नब्बे हुआ.
દો દેખ લો, દોનો ચલો ચલો દેખ લો.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, છન્નું ને ત્રણ વાર હિરેન, બસો છન્નું રૂપિયા.
સારું છે ભાઈ.
બસો ને છન્નું રૂપિયા.
ભાઈ બાર કરીને બસો ને સિત્તેર રૂપિયા,
ઉપર માલ હાલો ભાઈ.
જો ખેડૂત ભાઈ બે વકલ કરેલા છે. જો આમાં
બસો એકાશી, બાસી, પંચ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પચાસ, નવ્વાણું, ત્રણસો સાત રૂપિયા, ત્રણસો ને સાત આઠ રૂપિયા, ત્રણસો
હા, આની હરાજી ચાલુ છે.
ઉપર માલ છે ભાઈ.
સાત હે આઠ, ત્રણસો ને આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, અઢાર રૂપિયા અઢાર અઢાર
ત્રણસો અઢાર હિરેન ને ત્રણસો અઢાર હિરેન લખજે ભાઈ. હાલો તેત્રીસ થેલી ભાઈ,
ત્રણસો ને અઢાર રૂપિયા ગોલ્ડન. આ બીજો વકલ એનો. જો ખેડૂત ભાઈ બે વકલ કરેલા, મીડિયમ ના સાઈઝ વાળો.
ભાઈ, નો લેવો સાઈડ મારો.
જો
તેત્રીસ થેલી, તેત્રીસ
ત્રણસો ને તેત્રીસ રૂપિયા, ત્રણસો ને તેત્રીસ, તેત્રીસ રૂપિયા, ત્રણસો તેત્રીસ કેટલા છે?
પ્રીમિયમ માલ છે ભાઈ.
ત્રણસો તેત્રીસ રૂપિયા, ત્રણસો તેત્રીસ, ત્રણસો ને તેત્રીસ રૂપિયા, ચોત્રીસ,
માલ હેઠું રાખો તો જ મજા આવે.
ઉપર માલ છે ભાઈ.
ત્રણસો ને ચોત્રીસ રૂપિયા, ત્રણસો પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ત્રણસો આડત્રીસ, આડત્રીસ ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ત્રણસો ને અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ત્રણસો અડતાલીસ, અડતાલીસ ને
એક ધારું આવશે ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ. એક ધારું આવશે ભાઈ.
ત્રણસો ને અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ત્રણસો ને અડતાલીસ, અડતાલીસ રૂપિયા. ખાલી કરો ભાઈ, અહીંથી અહીંથી આપી દો.
લાવો, બે મિનિટ ઉભા રહેજો પારે.
હા હા ત્રણસો ને અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ત્રણસો અડતાલીસ, અડતાલીસ, એકાવન, બાવન, ત્રણસો ને બાવન, બાવન રૂપિયા, ત્રણસો બાવન, બાવન રૂપિયા, બસો બાવન ને હાલભા તારો વારો, ત્રણસો બાવન, બાવન ને યાર
એકાવન કે. હાલો ચેતનભાઈ,
જો મિત્રો, સુપર વકલ છે ને, ત્રણસો ને બાવન રૂપિયા ભાવ છે. જોવો તમે ક્વોલિટી જોવો તમે. હા,
નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો, ત્રણસો સાહેબ નાખો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ ને આઠ, આઠ, નવ, નવ, નવ ભાઈ આપડા નવ ને
સારું છે સાહેબ, સારું છે ભાઈ. ત્રણસો નવ.
ત્રણસો ને નવ રૂપિયા. વાહ ભાઈ વાહ.
એ
જો મિત્રો, આના ત્રણસો નવ રૂપિયા છે. જો સાઈઝ વાળો માલ છે.
બસો ને ત્યાસી, ત્યાસી રૂપિયા, બસો ત્યાસી, ત્યાસી ને ત્યાસી, બસો ને ત્યાસી સાહેબ હતા ને ત્યાસી, બસો ને ત્યાસી, ત્યાસી. તમે એની ચિંતા હું કામ કરો છો? બસો ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, નેવું રૂપિયા, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું પંચાણું છન્નું છન્નું ને ત્રણ વાર જય બસો છન્નું રૂપિયા.
બસો છન્નું રૂપિયા, બસો ને ત્યાંસી રૂપિયા,
એમાં લેવું
બસો ત્રાસી રૂપિયા.
એકોતેર એકોતેર રૂપિયા બોતેર પંચોતેર છોતેર સિત્તોતેર એંશી બસો ને એંશી એંશી રૂપિયા એકાશી બાસી ત્યાંસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું ને ત્રાણું બસો ને ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ને ચોરાણું પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું ને ત્રણસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર ને ત્રણ વાર મહેંદી ત્રણસો ચાર
ત્રણસો ને ચાર રૂપિયા. જો માલ સુપર માલ.
સાત આઠ રૂપિયા ત્રણસો ને સાત આઠ રૂપિયા ત્રણસો સાત આઠ ને આઠ અગિયાર નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ એકવીસ ત્રણસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રણસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ હાલે ભાઈ રો ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ત્રણસો ને છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો ને બેતાલીસ બેતાલીસ ને તેતાલીસ
એ ખરખો માલ ચાલો સુપર.
ત્રણસો ને તેતાલીસ ચુમ્માલીસ ત્રણસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ ચુમ્માલીસ ને પિસ્તાલીસ છેતાલીસ એકાવન
પિસ્તાલીસ, તેતાલીસ, એકાવન,
હા, મીડિયમ સાઈઝના ગુલટા જોવો,
સાઠ ત્રણસો ને સાઠ રૂપિયા એકસઠ પાસઠ ત્રણસો ને બાસઠ
માલ છો.
મીડિયમ સાઈઝના ગુલટા છે.
બાસઠ રૂપિયા અનિલભાઈ ત્રણસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ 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 બોલ ત્રણસો છાસઠ ને ત્રણ વાર જીતેન્દ્ર.
જોવો ભાઈ, ઊંચો ભાવ. તારીખની વાત કરીએ તો સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. આજનો ઊંચો ભાવ
લાંબા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ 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 સિત્તેર બોતેર સિત્તેર સિત્તેર ને એમ કે બસો સિત્તેર રૂપિયા
બસો સિત્તેર રૂપિયા,
લખજો વિશાલભાઈ.
એકોતેર એકોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર એંશી એકાશી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા બસો ત્યાસી ત્યાસી રૂપિયા બસો ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ને છન્નું બસો ને છન્નું છન્નું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું નવ્વાણું ને
બસો ને નવ્વાણું રૂપિયા.
અગિયાર અગિયાર રૂપિયા ભવાની ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર લે ભાઈ રો ત્રણસો અગિયાર અગિયાર ને ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો બાર ત્રણસો ને બાર બાર રૂપિયા ત્રણસો બાર
એક મિનિટ સાહેબ.
પંદર.
પંદર એકવીસ ત્રણસો ને એકવીસ એકવીસ
હવે
સુપર માલ હો, એક
રૂપિયા ત્રણસો
સુરાને પૂછો.
જ ધારું ભાઈ.
એકવીસ એક રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ ને બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ને
એક મિનિટ, એક મિનિટ સાહેબ. પાંચ લાવો ભાઈ. એક જ
તું કે
ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો કોણ બોલ્યું?
ધારું શાઇનિંગ માલ ભાઈ.
તેવી કરો, તેવી કરો.
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ
હા,
સુપર માલ હો ભાઈ.
ત્રેવીસ રૂપિયા ત્રણસો ત્રેવીસ ત્રેવીસ ને
એક એક મિનિટ, એક મિનિટ.
ત્રણ વાર
જો મિત્રો, સુપર માલ છે આજનો ભાવ છે. બધું મિક્સ છે. પાંત્રીસ એમએમ થી લઈને આ મિની મીડિયમ સાઈઝથી લઈને મોટી સાઈઝ લગી બધું મિક્સ છે. અલગ સાઈઝ હોય ને તો બેયનો ભાવ થાય.
બસો રૂપિયા બસો બસો એકો નેવું એકો નેવું અલીભાઈ એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ અલીભાઈના બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ ને દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અલીભાઈ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ એકત્રીસ ને
હાલો નેવું ઠેલી નેવું. બસો મૂકો અલી કાકાના. એમ કે હાવ હલકો માલ નથી તમ તારે, ઉગલવાનો માલ છે. સમજો બે મિનિટ સારું છે.
સમજો સમજો, સારું છે સુરાભાઈ ને વ્હાઈટ ને સોળો માલ છે.
બત્રીસ બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ ને
સમજો સમજો ભાઈ, સારું છે,
બસો બત્રીસ ને તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ બસો સાડત્રીસ ને
સારું છે સાહેબ, સારું છે સુરાભાઈ.
બસો સાડત્રીસ એકસો ને એકવીસ ઠેલી ભાઈ રોડ છે.
અગિયાર મેકું છું ગોવા ખાલી કરો ભાઈ.
ઉપર માલ ભાઈ, હાલો ભાઈ.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણ ત્રણસો ત્રણ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર ને બાર ત્રણસો ને બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા ત્રણસો બાર ત્રણસો ને બાર બાર રૂપિયા ત્રણસો બાર ને
ઉપર માલ ભાઈ. સારું છે ભાઈ, ઉભા રહેજો ભાઈ. બનુ કાકા, એક એક મિનિટ ભાઈ, ઉભા રહેજો.
ત્રણસો ને બાર બાર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા ત્રણસો તેર ત્રણસો ને તેર તેર રૂપિયા ત્રણસો તેર તેર ને ત્રણ વાર દ્વારકે ત્રણસો તેર
સારું છે ભાઈ. અનિલભાઈ,
ત્રણસો ને તેર રૂપિયા મિત્રો, ત્રણસો ને તેર રૂપિયા ભાવ છે.
રૂપિયા.
જો વ્હાઇટનેસ કેવી છે, સુપર વ્હાઇટનેસ છે.
આ ખેડૂત નું દરિયા. હો, આયા છે તમ તારે, આયા બદલાઈ જાય.
એકોતેર સાહેબ બોતેર પંચોતેર સોતેર સિત્તેર એંશી બસો ને એંશી એંશી રૂપિયા બસો એંશી એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અનિલભાઈ અઠ્યાસી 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 રૂપિયા બસો અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને બસો ત્રાણું રૂપિયા અને બસો ને અગિયાર રૂપિયા લાલીભાઈ બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર ને બાર
ભાવેશભાઈ સારું છે. અરે સમક કરું છું.
જો મિત્રો, બસો ને ત્રાણું રૂપિયા ભાવ છે. જો
વીસ રૂપિયા બસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સાઠ અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બસો એકાણું એકાણું ને બાણું બસો ને બાણું બાણું રૂપિયા બાણું
ચાંદી છે, ઠંડુ સારું છે.
હા, એનું છે આ
બસો ચોરાણું પંચાણું છન્નું પંચાણું પંચાણું ને ત્રણ વાર રૂપિયા બસો ને પંચાણું રૂપિયા બસો રૂપિયા બસો બસો ને એક
અડતાલીસ.
બસો ને પંચાણું રૂપિયા મિત્રો. જો
બસો ને સિત્તેર રૂપિયા બસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર ને બોતેર બોતેર પંચોતેર છોતેર સિત્તોતેર એંસી એકાસી બાસી એવાસી રૂપિયા બસો બાસી બાસી ને ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એક નેવું રૂપિયા બસો નેવું નેવું ને એકાણું બાણું પચાસ નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ ત્રણસો પાંચ ને ત્રણસો પાંચ અનિલભાઈ
સુપર માલ હાલો ગોળ ગાય અઠ્યોતેર અઠ્યોતેર. બોતેર બોતેર. ભાઈ સુપર માલ છે, માલ તો જોવો, ગોળ ગાય છે, લોડિંગમાં હાલે એવો છે. એક મિનિટ એક મિનિટ ઉભા રહેજો. ઘોડા
સારું છે.
ત્રણસો ને પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ ને છ ત્રણસો ને છ છ રૂપિયા ત્રણસો છ ને સાત ત્રણસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ ઓગણીસ ને ત્રણ ઢાકે જાય ત્રણસો ને ઓગણીસ
હારું છે, ઘોડા ઘોડા હારું છે, ઘોડા
ત્રણસો ને ઓગણીસ રૂપિયા મિત્રો.
ત્રણસો ને ઓગણીસ ઢાકે ચા ઢાકે છે, ઢાકે છે.
જો
ત્રણસો ને ઓગણીસ.
જો
કેટલી છે?
અઠ્યોતેર અઠ્યોતેર.
અઠ્યોતેર બોતેર પંચોતેર છોતેર એકોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું ને ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું ને ત્રણ વાર એમ કે બસો અઠ્ઠાણું રૂપિયા અને બસો ને સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા સાઠ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ
હલો, બસો ને અઠાણું રૂપિયા,
એક ધારો સુપર.
ત્રણસો ને ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ આઠ એક સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ત્રણસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર વાયક ત્રણસો ત્રીસ રૂપિયા
એકતાલીસ એકતાલીસ સુપર માલ એક જ ધારો. એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ. ત્રણસો ને ત્રીસ વાયક.
ત્રણસો ને ત્રીસ રૂપિયા.
ત્રણસો ત્રણસો અગિયાર ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો બાર ત્રણસો પંદર ત્રણસો ને પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર ને ત્રણસો ને પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર પંદર ને પંદર પંદર ને ત્રણ વાર ત્રણસો ને પંદર રૂપિયા
તો ખેડૂતભાઈ ખૂબ સરસ મજાનું પાથરેલું છે. જો ત્રણસો પંદર રૂપિયા.
આપણું છે ત્રણસો સોળ નો કબેલો આપજો.
અગિયાર રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એ ભાઈ સાહેબ એકોતેર બસો એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર ને સાહેબ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ ત્રણસો ત્રણ ત્રણ ને સુરજભાઈ ત્રણ ને આપી દો ને ચાર પાંચ છ સાત ત્રણ વાર ઇન્ડિયન ત્રણસો
હલો લાડવા છે. પિસ્તાલીસ થેલી છે. ત્રણસો સાત રૂપિયા.
છપ્પન થેલી ત્રણસો એકવીસ એકવીસ ને ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો બાવીસ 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 ત્રણસો બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ પચીસ ત્રણસો ને પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ છવ્વીસ ત્રણસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ ને છે કોઈ છવ્વીસ ને
આપણો ભાઈ બાવીસ પચીસ છવ્વીસ.
સારું છે, હાલો.
ત્રણ વાર
અહીંયા વીસ મૂકજો.
ત્રણસો છવ્વીસ ત્રણસો છવ્વીસ રૂપિયા.
હાલો ભાઈ ગુલટો.
ભાઈ ગોલ્ડી ભાઈ વીસ છે બસો ને સિત્તેર રૂપિયા સાહેબ બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો એંશી બસો ને એંશી એંશી રૂપિયા બસો એંશી એંશી
હા, કે એમાં કાઢેલું છે. ત્રણસો છવ્વીસના વકલમાં કાઢેલું છે.
આવી.
ત્રણસો છવ્વીસના વકલમાં કાઢેલું છે.
રૂપિયા બસો એંશી એંશી ને એંશી એકાશી બસો ને એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બાસી પચાસ છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા બસો નેવું ને નેવું ને ત્રણ વાર
ત્રણસો છવ્વીસ રૂપિયા ભાવ છે એના વકલમાં. બસો નેવું રૂપિયા મીડિયમ સાઈઝના ગુલટા.
ત્રણસો ને અગિયાર અગિયાર બધા ના પડશો. એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ત્રણસો ચાર ને
જો મિત્રો, ત્રણસો ને બાવીસ રૂપિયા ભાવ છે. જોવો તમે, સુપર માલ છે. જોવો, ત્રણ બાવીસ. હા, જો આવા દરરોજના લાઈવ હરાજીના વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
એકોતેર ને એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર ને બોતેર પંચોતેર છોતેર એકોતેર એંશી એકાશી બાસી એકાણું બાણું ત્રાણું પંચાણું રૂપિયા ત્રાણું ને ચોરાણું ચોરાણું રૂપિયા બસો ચોરાણું ચોરાણું ને પંચાણું એના છન્નું છન્નું રૂપિયા છન્નું ને સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ને ત્રણસો ત્રણસો ત્રણ વાર એન કે
આગું છે સાહેબ, એક મિનિટ આગું છે. સારું છે બોલે. હજી આગું છે. એક મિનિટ બોલે સાહેબ.
ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા.
હાલો ભાઈ સાહેબ
એટલે ડ્રાઈવર આ નોકરી હારી કરી હો ભાઈ.
ભાઈ ખાલી કરે ભાઈ ખાલી કરે ત્રણસો રૂપિયા ભાઈ ભાઈ ત્રણસો રૂપિયા દાદા તમે બહાર નીકળી જાઓ કેટલો લઈને ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર
સુપર, હાલો ભાઈ.
કેટલી કેટલી છે?
પાંચ ચાર રૂપિયા સાહેબ ના ચાર બસ
કેટલી છે?
હા, એ ભાઈ સુપર છે, બોલો ભાઈ.
ત્રણસો ને ચાર ચાર રૂપિયા ત્રણસો ને ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર ચાર ને પાંચ ત્રણસો ને પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ ને ત્રણ વાર એંસી ત્રણસો ને પાંચ રૂપિયા.
ત્રણસો ને પાંચ રૂપિયા. વાહ ભાઈ વાહ, વાહ માલ વાહ. જો મિત્રો, ત્રણસો ને પાંચ રૂપિયા.
ચામડા હે.